કચ્છ સરહદી રેન્જના નવનિયુક્ત આઈ જીની Maa News દ્વારા મુલાકાત લઈ શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું. કચ્છ સરહદી રેન્જના આઈજી તરીકે ચિરાગ કોરડિયાની નિયુક્તિ થતાં મા આશાપુરા ન્યૂઝના તંત્રી જયમલસિંહ જાડેજા અને સહતંત્રી ઋતુરાજસિંહ જાડેજા વતી વિજયસિંહ સોઢાએ શુભેચ્છા મુલાકાત લીધી અને શુભકામનાઓ પાઠવી હતી. તો નવનિયુક્ત આઈજી સાહેબ પણ મા આશાપુરા ન્યૂઝને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ બદલ શુભકામનાઓ પાઠવી હતી.
તમે હમણાં જ વાત કરી કે અમારી આ કચ્છની ચેનલ જે અમદાવાદથી પણ ટેલિકાસ્ટ થાય છે અને યુટ્યુબમાં પણ એનો ઘણો બધો ફેલાવો છે, 3 લાખથી વધારે એના સબસ્ક્રાઈબર છે. એ જ તમારા ચેનલના પત્રકાર મિત્રો છે એની કાબેલિયત બતાવે છે કે જેઓ તમામ વિસ્તારમાંથી માહિતગાર રહી લોકો સાથે સંપર્ક કેળવીને તમામ જોડેથી માહિતીનું આદાન પ્રદાન કરીને માહિતીનો ફેલાવો કરે છે. તે બદલ હું ફરીથી આશાપુરા ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને પોલીસ વતી પણ, ડિપાર્ટમેન્ટ વતી પણ ખાતરી આપું છું કે જ્યારે પણ કંઈ પણ માહિતીની જરૂર હશે, અમને પણ જરૂર હશે અને તમને પણ જો પણ માહિતીની જરૂર હશે તો અમે ચોક્કસ બંધાયેલા છીએ અને તમારા તરફથી પણ અમને કોઓપરેશન મળી રહે તેવી પણ હું તમને પણ વિનંતી કરું છું. Thank you. સૌપ્રથમ તો મા આશાપુરા ન્યૂઝના દર્શકોને હું શુભેચ્છા પાઠવું છું. ચેનલને પણ ખૂબ મારી શુભેચ્છા કે 17 વર્ષ પૂર્ણ કરીને 18 વર્ષમાં પ્રવેશ કરે છે. મા આશાપુરા ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શકોને કચ્છમાં શું ચાલી રહ્યું છે, નાનામાં નાની વિગતોની, નાનામાં નાની ઘટનાઓની એક ત્વરિત જે માહિતી મળી રહે છે તે બદલ હું મા આશાપુરા ન્યૂઝના તમામ પત્રકાર મિત્રોને, સંચાલકશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ 17/4/2024 બુધવાર. કથા વિરામ તારીખ 23/4/2024 મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ 20/4/2024 રાતના 10:30 કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.